601 રૂપિયા.
આપણ લાઈટ જ મારે.
ચાંદવડ છે એટલે હવે એમ જ થાય. સુંગા 121, બધું સુંગું જ છે. 601 રૂપિયા. થોડીક સાઈઝ છે, કલર સારો છે. 601 રૂપિયા છે. 386 રૂપિયા. કોટાવાળું ઉગી ગયેલું છે આવું. 386 ઉગેલો ને 386.
400
400 રૂપિયા. નાના મોટું બધું ભેગું છે, સાઈઝ વાળું છે. 400 રૂપિયા. નાના મોટું બધું ભેગું છે, 400 રૂપિયા.
95, 300, 300, 5, 5, 310, 10, 20, 20, 25, 325, 30, 30, 326.
326 રૂપિયા, 306. નાના મોટું બધું ભેગું છે, કલર ભેગું, સાફ સફાઈમાં છે. 70 રૂપિયા. ખાલી સુંગા જ છે, આવું જ છે બધું ઉગેલું સુંગાવાળું.
500, 500, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 545, 50, 45, 545, 541.
541. સાઈઝ ને મીડિયમ સાઈઝ બે મિક્સ છે. 541. આવી સાઈઝે ભેગી આવે. 541 રૂપિયા. કલર સારો છે અને હુકો માલ છે.
કેટલા? 75, 75, 4 75, 80, 85, 90, 90, 409, 95, 95, 491.
491, 491. સુંગાન બધું મેગી.
40, 45, 50, 55, 60, 4, 500, 505 રૂપિયા, 70, 70, 75, 80, 85, 85, 581માં સામે.
581 રૂપિયા. ઉગી ગયું છે.
200 રૂપિયા, 200, 5, 10, 15, 20, 25, 30, 35, 600.
581.
હાલો છે શું કઈ? હે? 5, 5, 10, 10, 15, 20, 20, 616.
616 રૂપિયા. સાઈઝ વાળું હે. 616. આવી સાઈઝ આવે ને મીડિયમ સાઈઝ ભેગું છે. 616 રૂપિયા થયા આના. બધી ડુંગળીની આવક છે. ડુંગળીમાં અત્યારે વેચાણ ચાલુ થઈ ગયું છે. ડુંગળીની અંદર જનરલ અત્યારે 200 રૂપિયાથી 700 રૂપિયાના એવરેજ ભાવ નીકળશે એવું દેખાય છે. 200થી 700 રૂપિયા અને ઓક્શન ચાલુ છે. જનરલ જે વધારે મીડિયમ માલ છે, ગુલટી ગુલટા છે, એ બધું 100 રૂપિયાથી લગાડી અને 250 રૂપિયા. જે મીડિયમ ગુલટી ટાઈપ છે એમની અંદર 250થી 350, સારા માલ છે એ 350થી લગાડી અને 400થી લગાડી 500 600 રૂપિયાના ભાવ. સુપર એક્સ્ટ્રા જે કલરવાળું, સાઇઝવાળું, બધી રીતે સુપર એક્સ્ટ્રા ગ્રેડિંગવાળો માલ છે એમની અંદર 700 રૂપિયાની એવરેજ બજાર નીકળશે એવું લાગે છે. લાઈવ હરાજી માણી રહ્યા હતા. યુટ્યુબમાં ચેનલ અમારી મયુર ભુવા 555. આ બધી ડુંગળીની આવક છે.